સુરત શહેરમાં ફરી એકવાર ડુપ્લિકેટ વસ્તુનો વેપલો સામે આવ્યો છે. કંપનીના માણસોએ પોલીસ સાથે રેડ કરી રૂપિયા 15 કરોડના વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
ઉલ્લેખનીય છે કે આરોપી આ ડુપ્લિકેટ વોટરની બોટલ ઓનલાઈન એમેઝોન, મીશો અને ફ્લિપકાર્ટ ઉપર રૂપિયા 170માં વેચતો, જેના ઉપર તે એક બોટલે રૂપિયા 70થી 100નો નફો મેળવતો હતો. જોકે આ ડુપ્લિકેટ વોટરના ઉપયોગથી વાળ પણ ખરી જવાની શક્યતાઓ રહેલી છે. મળતી માહિતી પ્રમાણે મુંબઈની બ્રાન્ડેડ કંપની આલ્પ્સ ગુડનેસ કંપનીએ 4 મહિના પહેલા સુરતના ઉત્રાણ વિસ્તારમાં ઉમરા વેલંજા દ્વારકેશ ઇન્ડસ્ટ્રીઝમાં એક કારખાનામાં કંપનીની કોસ્મેટિક પ્રોડક્ટ જેવું જ પેકેજિંગવાળી વસ્તુ અને કંપનીને ભળતી નામની કોસ્મેટિક પ્રોડક્ટનું ઉત્પાદન કરીને ઓનલાઈન વેચાણ કરવામાં આવતું હોવાની માહિતી મળી હતી. જેથી કંપનીના માણસોએ ઉત્રાણ પોલીસના જવાનો સાથે કારખાના ખાતે રેડ કરી હતી. રેડ દરમિયાન ઓનલાઈન ડુપ્લિકેટ કોસ્મેટિક વસ્તુ વેચનાર 31 વર્ષીય સાગર રમેશ ગજેરાની ધરપકડ કરી હતી. આ સાથે જ કારખાનાની અંદર તપાસ કરવામાં આવતા 3,900 ડુપ્લિકેટ આલ્પ્સ ગુડનેસ રોઝમેરી વોટરની બોટલ મળી હતી, જેના ઉપર રૂપિયા 399 કિંમત લખેલી હતી. પોલીસ દ્વારા 15.56 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. હાલ તો ઉત્રાણ પોલીસ દ્વારા સાગર ગજેરા સામે કોપીરાઇટ એક્ટ અંતર્ગત ગુનો નોંધીને વધુ કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે છેલ્લા 6 મહિનાથી આ રીતે ડુપ્લિકેટ કોસ્મેટિક બનાવીને તેનું વેચાણ ઓનલાઈન એમેઝોન, મીશો અને ફ્લિપકાર્ટ ઉપર કરતો. બોટલની અંદર રહેલું પાણી તે મુંબઈના ફૂટપાથ ઉપર વેચતા હોય તેના પાસેથી જ લાવતો. ત્યારબાદ આ પાણી બોટલમાં પેક કરતો અને તેની ઉપર બ્રાન્ડેડ કંપનીનું લેબલ લગાવતો. આ સાથે તે રૂપિયા 399ની બોટલ છે અને તેને ઓનલાઈન 170 રૂપિયામાં વેચતો. એક અંદાજ પ્રમાણે એક બોટલ ઉપર તેને 70થી 100 રૂપિયાનો નફો થતો હતો. આલ્પ્સ ગુડનેસ રોઝમેરી વોટર મુખ્યત્વે વાળની સંભાળ અને વાળના વિકાસને પ્રોત્સાહન આપવા માટે ઉપયોગમાં લેવાય છે, ખાસ કરીને જાડા વાળ મેળવવા માટે. રોઝમેરી પાણી માથાની ચામડીમાં રક્ત પરિભ્રમણ વધારવામાં મદદ કરે છે, જે વાળના ફોલિકલ્સને પોષણ આપીને નવા અને જાડા વાળ ઉગાડવામાં મદદરૂપ થઈ શકે છે. તે વાળના મૂળને મજબૂત બનાવે છે, જેનાથી વાળ ખરવાની સમસ્યા ઘટી શકે છે. તે વાળના તંતુઓને મૂળથી છેડા સુધી મજબૂત કરીને તૂટતા અટકાવે છે. તેના એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો માથાની ચામડીને શાંત રાખે છે અને ખોડા ઘટાડવામાં મદદ કરે છે. તે વાળને ચમકદાર અને મુલાયમ બનાવવામાં પણ મદદરૂપ થાય છે.